સૂર્ય કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું બે પ્રકારની પૂરીઓ. તો એ એના માટે મીઠું લીધું છે, તીખાની ભૂકી લીધી છે, જીરું લીધું છે અને મેંદાનો લોટ લીધો છે અને તેલ મોણ માટે. તો સૌથી પહેલાં આપણે મેંદાનો લોટ બાંધી નાખશું. લોટ નાખશું, મીઠું નાખશું, મરીનનો ભૂકો નાખશું અને આખું જીરું નાખશું અને બે પાવડા તેલ નાખશું. હવે આપણે તેલનું મોણ સારી રીતે દઈ દઈશું. વધારે જરૂર પડે તો વધારે તેલ નાખશું. ફરસી પૂરીમાં તેલનું મોણ વધારે આવે છે. હવે આપણે મુઠ્ઠી પડતું મોણ દઈ દીધું છે આવી રીતનું એકદમ, અને બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. આ રીતનું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. હવે આપણે લોટ બાંધી નાખશું. ગરમ પાણી લીધું છે એક ગ્લાસ. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે. મીડિયમ, બહુ કઠણય નહીં અને બહુ ઢીલોય નહીં એવો બાંધ્યો છે. હવે આપણે વણવાનું ચાલુ કરશું. હવે આપણે આ ચમચીએથી ટોચા પાડી દઈશું. આમાં મોણ વધારે હોય એટલે એકદમ થોડીક ફાટી જાય એવી થાય. આ રીતની બધી પૂરી વણવાની છે.
પતલી પતલી, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી રીતના વણીએ છીએ આપણે આ રીતની. હવે આપણી આ બધી પૂરી વણાઈ ગઈ છે અને હવે આપણે તેલ અગાઉ જ મૂકી રાખ્યું છે, તો હવે તળી નાખશું. અને આપણે કડક કડક તળવાની છે, એકદમ મીડિયમ તાપે તળ્યું છે આપણે. પેલા ગેસની ફ્લેમ વધારે રાખી હતી, હવે ઓછી રાખી. એકદમ લાલ થાય એવી તળવાની છે, બદામી. આ મેંદાની બે પ્રકારની પૂરી થાય, જાડી અને એકદમ પતલી farsi puri. તો આવી બદામી રંગની થવા દેવાની છે. અને હવે આપણે કાઢી લઈશું થાળીમાં. આ રીતની થવા દેવાની છે, તેલ નિતાળી કાઢી લઈશું. હવે બધી પૂરી આ રીતના તળી નાખશું. આવી રીતના બધી પૂરી તળાઈ ગઈ છે. હવે આ રીતના બહુ રાતી નહીં ને બહુ સફેદ નહીં એવી થવા દીધી છે આપણે, એકદમ ક્રિસ્પી. હવે આપણે ચણાના લોટની પૂરી બનાવશું. એના માટે એક વાટકો ચણાનો લોટ લીધો છે ચાળીને, અને એક ચમચી મીઠું લીધું છે, અડધી ચમચી મરી પાવડર લીધો છે, અડધી એક ચમચી અજમા લીધા છે. અને સૌ પ્રથમ આપણે ચણાના લોટમાં મીઠું નાખશું, તીખાની ભૂકી નાખશું, મરીનો પાવડર અને અજમા નાખશું અને મોણ નાખશું. બે ચમચી મોણ નાખ્યું છે. અને આ પાણી બહુ ગરમ નહીં અને ઠીક ઠીક પાણી લીધું છે, ઠંડુ નહીં એવું તાજું પાણી. હવે આપણે લોટ બાંધી નાખશું. હવે આ રીતનો લોટ બંધાઈ ગયો છે, એકદમ કઠણ નહીં અને બહુ ઢીલોય નહીં એવી રીતના. હવે આપણે પૂરી વણવાનું ચાલુ કરશું. આ રીતના એકદમ પતલી પતલી વણવાની છે. બધી પૂરી આ રીતના આપણે વણી લઈશું. હવે બધી પૂરી વણાઈ ગઈ છે અને હવે આપણે તેલ અગાઉથી જ મૂકી દીધું છે, તળી નાખશું બધી પૂરી. એકદમ કડકડી અને કડક તળવાની છે આપણે. આ રીતની કડક તળવાની છે એકદમ. બધી પૂરી આવી રીતની તળી લેવાની છે. આપણે આમાં મરીનો કરકરો ભૂકો નાખીએ એટલે પૂરી બહુ ફૂલશે નહીં, એટલે કડકડી થશે એકદમ. હવે આ રીતની ચણાના લોટની પણ આપણે તળી નાખી છે. હવે આ રીતની એકદમ કડકડી અને સરસ મજાની થાય, જોતાં જ મોઢામાં મૂકતા પાણી આવી જાય એવી સરસ મજાની એકદમ ભાંગી જાય એવી થાય. આ રીતની બધી પૂરી થઈ છે અને આ પણ એવી થઈ છે એકદમ પોચીને સરસ. તો વિડીયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.